નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 સપ્ટેમ્બર 2024, અત્યારના બપોરના 2:30નો સમય થયો છે. મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બપોર પછી અત્યારે ગુજરાત ઉપર હજુ પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે કયા કયા વિસ્તારોમાં ભારે હળવો વરસાદ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. ખાસ કરીને આપણે વાત કરીએ તો અત્યારે હાલ 850 એસપીએ ઉપર જે સિસ્ટમ સક્રિય છે તે અત્યારે આ રીતે અહીં સક્રિય છે. આ જે વિસ્તારો છે તેમાં તેની અસર આપણને જોવા મળે છે. આપ જોઈ શકો, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં તેની અસર આપણને જોવા મળી રહી. તો હવે આપણે જોઈએ કે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. હવે આજે રાત્રિના સમયગાળાની અપડેટ જોઈએ તો આ રીતે સિસ્ટમનો જે આખો ટ્રફ છે તે અહીં આ રીતે ફેલાયેલો આપણને જોવા મળી રહ્યો છે. તો આ રીતે 850 એસપીએ મુજબની સ્થિતિ જોઈએ તો અત્યારે હાલ જે ગુજરાતના જે આ વિસ્તારો છે તેની ઉપર અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આગામી આજ સવારથી અત્યાર સુધીમાં 75 જેટલા તાલુકાની અંદર વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે. છેલ્લા 2 દિવસથી વરસાદ ભૂકા કાઢી રહ્યો છે. તેમાં ગત 24 કલાકમાં 233 જેટલા તાલુકાની અંદર નોંધપાત્ર સારો વરસાદ નોંધાયો છે. તો વરાપ ક્યારે જોવા મળશે તે પણ ખેડૂતો અત્યારે ઈચ્છી રહ્યા છે. તો આગામી 30 તારીખથી, 30 તારીખ, પહેલી તારીખ, બીજી, ત્રીજી, આ રીતે 30 તારીખ પછી વરસાદની સંભાવના નથી. આગામી 3 દિવસ સુધી હજી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલથી થોડું હળવું થઈ શકે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેની અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે આ રીતે સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દ્વારકાના વિસ્તારો હોય, સલાયા હોય, જામનગર, ભાણવડ, તેમાં સૌથી વધારે પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહે. તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, અમરેલી સાઈડના વિસ્તારો છે, વેરાવળ, ગોંડલ, જસદણ, બોટાદ સાઈડના જે વિસ્તારો છે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. જેમાં ખાસ કરીને તુલસીશ્યામ સાઈડના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, ઉના આજુબાજુના વિસ્તારો હોય, રાજુલા હોય, મહુવા હોય, સાવરકુંડલા, ધારી, વિસાવદર આજુબાજુના વિસ્તારો, તેમજ અમરેલી, બાબરા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક તેમાં અને ખાસ સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, રાણપુર, ધંધુકા, લીંબડી, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, ગોધરા, કપડવંજ, આણંદ, તારાપુર આજુબાજુના તમામ વિસ્તારો તેમજ સૌથી વધારે ખંભાત સાઈડના જે વિસ્તારો છે, બોરસદ, વડોદરા, કરજણ, જંબુસર, ડભોઈ, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ તેમજ ભરૂચ સાઈડના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે અત્યારે હાલ બપોરના સમયે ગુજરાતમાં હળવાથી મધ્યમ, મધ્યમથી ભારે વરસાદ આ બધા વિસ્તારોની અંદર જોવા. હવે જોઈએ સાંજના 7 વાગ્યાની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દ્વારકા હોય તેમજ સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારો તેમજ વેરાવળ સાઈડના વિસ્તારો છે, ઉના, તળાજા સાઈડના વિસ્તારો છે, ઢસા, ગારિયાધાર, સુરેન્દ્રનગર તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાત સાઈડ જોઈએ તો રાજપીપળા, ભરૂચ, સુરત સાઈડના વિસ્તારો છે, તેમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હવે જોઈએ આજે રાત્રિની અપડેટ, તો પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, રાજકોટ, જસદણ, બોટાદ, ભાવનગર તેમજ ખાસ કરીને મહુવા, તળાજા, પાલીતાણા સાઈડના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા તેમજ ભરૂચ સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયની વાત કરીએ, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ખાસ કરીને મોરબી સાઈડના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, દાહોદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આ રીતે ગુજરાતમાં હજુ સિસ્ટમ સક્રિય રહેશે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા જે આજે જાહેરનામું બહાર પાડી દીધું છે, જેમાં કઈ રીતે એલર્ટ આપવામાં આવેલું છે તેની વાત કરીએ તો ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર, મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી ભારે જે વરસાદના જે ઝાપટા છે, મોટાભાગના સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદ આવતીકાલે પણ જોવા મળશે. તેમજ એલર્ટની જો વાત કરવામાં આવે તો આજે એક દિવસ માટે 28 તારીખ માટે ભાવનગર, અમરેલી સૌરાષ્ટ્રના બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ નર્મદા, તાપી, સુરતમાં ઓરેન્જ એલર્ટ, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર સૌરાષ્ટ્રના આટલા જિલ્લામાં યલો એલર્ટ, જ્યારે અમદાવાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, વલસાડ, ડાંગ જેમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો હવે જોઈએ આપણે આવતીકાલે 29 તારીખ માટે, તો 29 તારીખ માટે હવામાન વિભાગ દ્વારા કોઈ પણ જાતનું એલર્ટ આપવામાં આવેલું નથી. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.